મારા મિત્રો, તો તમારું સ્વાગત છે ALL IN ONE CHANNELમાં અને આપણે આ વિડીયોમાં વાત કરશું રાશિ રિક્ષાવાળીના નવા પ્રોમોની. તો શુભાંગી રાશિને કહે છે કે તે મને જરા પણ ટાઈમ આપ્યો હોત, બીજા કરતાં વધારે મને ટાઈમ આપ્યો હોત, જો હું તારા માટે ઇમ્પોર્ટન્ટ હોત તો તો જો હું તારા માટે ઇમ્પોર્ટન્ટ છું તો તું સાબિત કરી બતાવ કે તું મારી મા છે ને હું તારા માટે ઇમ્પોર્ટન્ટ છું. તો મમતાની કસોટી પર રાશિ કેવી રીતે ખરી ઉતરશે, આ બધું જોવા લાયક રહેશે. તો જોતા રહો રાશિ રિક્ષાવાળી અને અમારા આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન પ્રેસ કરો. જો આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી આ વીડિયો બને એટલો શેર કરજો, એટલે રાશિ રિક્ષાવાળીને જેટલા પણ ફેન્સ છે બધાને આ વિડીયોની ખબર પડે ને આવતા એપિસોડમાં આપણને આ કહાની જોવા મળશે. તો જોતા રહો રાશિ રિક્ષાવાળી અને અમારી સાથે બની રહો. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.